જય શ્રી રામ, હર હર મહાદેવ. ખોટું કરીને સફળ થવા કરતાં અસફળ થવું, નિસફળ થવું વધુ સારું છે. ખોટું કરીને, અધર્મ કરીને સફળ થઈ જાઓ, નકલ કરીને પાસ થઈ જાઓ પરીક્ષામાં, પૈસા આપીને નોકરી પ્રાપ્ત કરી લો, એના કરતાં નિસફળ થવું વધુ સારું છે સાહેબ. કારણ એક દિવસ અફસોસ તો થાય ને. ખોટું કરે મનુષ્ય તો એક દિવસ અફસોસ થાય, આત્મા ધિક્કારે, જીવનમાં શાંતિ ન મળે અને માટીમાં તો ખપી જવાનું છે એક દિવસ. અને બધા જાણે છે, કોઈ અનસમજુ નથી, તો પણ ખોટું કરીને સફળ થવા માટે પ્રયત્ન કરે છે, પરીક્ષામાં પ્રયત્ન કરે છે, નોકરીમાં કરે છે, રાજકારણમાં કરે છે, ધર્મના ક્ષેત્રમાં કરે છે. પણ યાદ રાખજો, માટીમાં એક દિન બધાને ખપી જવાનું છે. પ્રભુ સફળતા સ્વીકારે નહીં. ખોટું કરીને સફળ થઈ જાઓ તો સમાજ ભલે વાહવાહી કરે, તમારી આત્મા ન સ્વીકારે, પ્રભુ ન સ્વીકારે, સમાજ ન સ્વીકારે. એક દિવસ તો પાપ ખુલી જાવે સાહેબ. પછી આત્મા ધિક્કારે અને તમે નજર ન મિલાવી શકો પોતાની આત્માથી. આ કરતાં અસફળ થઈ જાઓ. પદ ન હોય, પ્રતિષ્ઠા ન હોય, ધન ન હોય, દૌલત ન હોય, તો પણ તમે મહાન બની શકો. સત્યની માર્ગ પકડીને ચલો તો, અસત્યની માર્ગ ન પકડો. ખોટું કરીને સફળ થવા કરતાં નિષ્ફળ થવું વધુ સારું છે સાહેબ.